કાંકરેજ તાલુકાના નેકારીયા ખાતે શ્રી ચામુંડા માતાજીનો યજ્ઞ તથા રમેલ યોજાઈ. ચૈત્ર મહિનો એટલે શ્રદ્ધા, ભક્તિ, ભાવ અને આરાધનાનો ત્રિવેણી સંગમયુક્ત મહિનો. ચૈત્ર મહિનામાં ભક્તિભાવ અને દૈવી કર્મ વિશેષ જોવા મળતા હોય છે. આદ્ય શક્તિ શ્રી જગદંબા માની ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે, ત્યારે કાંકરેજ તાલુકાના નેકારીયા ખાતે કુળદેવી શ્રી ચામુંડા માતાજીનો યજ્ઞ સ્વર્ગીય પાંચાબા પ્રજાપતિ પરિવારની પ્રયાગરાજ તીર્થયાત્રા નિમિત્તે શ્રી ચામુંડા માતાજીના સાનિધ્યમાં નવચંડી મહાયજ્ઞ, યજ્ઞના આચાર્ય શાસ્ત્રી અલ્પેશભાઈ જોશી, મોટા જામપુર તેમજ વિદ્ર વિપ્રવૃંદ થકી વૈદિક મંત્રોચ્ચાર તેમજ સપ્તશતીના પાઠ દ્વારા વિધિવિધાનપૂર્વક ચૈત્ર સુદ આઠમને શનિવાર તારીખ 5/4/2025ના રોજ સવારે 8થી સાંજે 4 કલાક સુધી સંપન્ન થયો હતો. રાત્રે માતાજીના ભુવાજી ઉમેશભાઈ પ્રજાપતિની પાવન નિશ્રામાં થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ પાટણના પ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ, મંત્રી દશરથભાઈ પ્રજાપતિ, શ્રી બાબારી ટીમના અણદાભાઈ પ્રજાપતિ, પૂર્વ સરપંચ વિનાજી ઠાકોરની ઉપસ્થિતિમાં મહેમાનોએ ભોજન પ્રસાદ લીધા બાદ રાવળદેવના ડાકના તાલે રાત્રે ભવ્ય રમેલ જાતર યોજાઈ. મોરલધામના સીએન પ્રજાપતિ ભુવાજી સહિત અનેક ભુવાજીઓએ રાત્રે રમેલની રમઝટ બોલાવેલ. સવારે શુભ ચોઘડીએ સૂર્યદેવની સાક્ષે દેવી દેવતાઓને તેલફૂલ ચડાવેલ, દેવી દેવતાઓની આરતી ઉતારી સૌ છૂટા પડ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.